સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ. સતગુરુ જેને મળ્યા છે એની નિજની અંદર પોતાના ઘટની અંદર સ્વરૂપને પારખી લીધું છે. જે ભીતરમાં આપણી ત્રિવેણીમાં જેની સ્નાન કરી લીધું છે એની પોતાના સ્વરૂપને પણ પારખી લીધું છે. પોતાની અંદર જ્યારે પોતાના ઘટમાં જેની ડૂબકી મારી છે એની સત્વગુણરૂપી શણગાર છોડી અને નિર્ગુણી ધારણ કર્યા છે. જ્યાં સુધી પોતાના સ્વરૂપનું જ્યાં પરખાય નહીં ત્યાં સુધી નિર્ગુણ પ્રગટ ન થાય, અને થાય તો એ ટકે પણ નહીં. જ્યારે નિર્ગુણી બની જાય છે ત્યારે એને બહારનો ભટકાર મટી જાય છે અને માયાના આવરણો પણ એને હટી જાય છે. જેને ગુરુ દ્વારા જ નિજનું સ્વરૂપ જ્યારે ઓળખ્યું છે એ સાધક આ લૌકિક સુખના માર્ગેથી પાછો વળી જાય છે અને અલૌકિક આનંદના માર્ગે પણ ચાલવા માંડે છે અને અલૌકિક આનંદ સુધી પણ પહોંચી જાય છે. ત્યાં સભર આનંદ છે, પરમાનંદ છે, પૂર્ણ પણ વિરામ છે, એ જ પરમ આનંદ કહેવાય. જ્યાં સુધી સાધક પોતાની કલ્પનામાં હતો ત્યાં સુધી તેમને જીવ દશા જ હતી કે હું કોણ છું, આવો બધો સંશય પણ આપણને થયા કરે છે અને હું દેહ સૌ એવા ભાવમાં જ આપણે રમતા હોઈએ છીએ. પણ જ્યારે ગુરુનું જ્ઞાન થઈ જાય છે ત્યારે જ આપણી જીવ દશા છૂટી જાય છે અને ગુરુજે જ આપણને નિજના દર્શન પણ કરાવે છે. અને આ બધા આવરણો જ્યારે હટી જાય છે ત્યારે જ આપણે ભીતરની ચક્ષુઓ પણ ખુલી જાય છે. અને ગુરુના જ્ઞાનમાં જ્યારે આપણે સંપૂર્ણ સ્વસ્થ અને પવિત્ર બની જઈએ, સ્નાન કરી લઈએ, ત્યારે જ આપણે દિવ્ય આનંદની પણ પ્રાપ્તિ થાય છે. એ જ ગુરુ જ્ઞાનને હું હતું એ તુમાં સમાઈ જાય છે. યથાયર્થ રૂપ સ્વરૂપમાં પણ ગુરુ જ્ઞાનને પણ અનુભવીને દિવ્ય દ્રષ્ટિ પણ આપણી ખુલી જાય છે. અને દિવ્ય દ્રષ્ટિ ખુલતા જ પણ આપણું સ્વરૂપ એક ઊભું થાય છે અને સોહમ સ્વરૂપ પોતે જ આપણે નિજ સ્વરૂપ છીએ. એક શબ્દની પણ પાર છે અને એ જ સ્વરૂપ પણ આવાગમનમાંથી ઉપર છે, ત્યાં આવાગમન પણ નથી. આવાગમન એટલે જન્મવું અને મરવું ત્યાં નથી.
તેને જ પૂર્ણ પદ કહેવામાં આવે છે. ત્યાં જ દેખાય છે એ જ ઓળખાતું નથી, કેમ કે એ સ્વ છે. સ્વરૂપના ધ્યાનમાં જ એનો અનુભવ કરી શકાય છે અને આ અનુભવ વિના સ્વરૂપની ઓળખાણ પણ થતી નથી. આ જીવ છે એ જ્યારે આત્મા સ્વરૂપની અંદર સ્થિર થઈ જાય છે, જ્યારે આત્મા સ્વરૂપની અંદર જીવ સ્થિર થાય છે ત્યારે જ એ ધ્યેયમાંથી ધ્યાતા બની અને આપણી અંદર એક ધ્યાન પ્રગટ થાય છે. ત્યારે જ આપણને સોહમ સ્વરૂપમાં પણ જઈ અને સમાય સદગુરુના સ્વરૂપનું અખંડ શબ્દની પાર, જે વાણીથી પણ પાર છે, તેનો પણ અનુભવ વિના સ્વરૂપે લક્ષ્યમાં ન આવે. અને ગુરુ જ્ઞાનથી જ આપણું ચૈતન્ય બ્રહ્મ સ્વરૂપને પણ પામી શકાય છે. અને સદગુરુના જ્ઞાનથી જ આપણને સાચી સૂઝ મળે છે. જ્યાં લાભ, હાનિ, હર્ષ, શોક અને વાણી, નામ, રૂપ અને ગુણ તેની પાર પણ થઈ શકે નહીં, કારણ કે આ કોઈ ગુણ, આ કોઈ તત્વ ત્યાં નથી. અને આ બધી સૂઝ ગુરુ જ્ઞાન વગર, ગુરુ વગર આપણને સમજાય એવી વસ્તુ નથી. સત્સંગથી અને વાંચવાથી પણ આપણને પૂરેપૂરું સમજાતું નથી અને સમજાઈ જાય તો પણ આપણથી ઓળખાતું નથી. સદગુરુનું શરણ જ એક એવું છે કે ત્યાંથી આપણને આપણી ઓળખ ઓળખ થઈ જાય છે. ને સદગુરુ મળ્યા છે જેને, એને ઘટમાં નિજ સ્વરૂપને પારખ્યું છે. અને સદગુરુ વગર આપણે ભીતરનું જ્ઞાન થાય નહીં અને જ્ઞાન વગર ભીતર પોતાને ઓળખાતો નથી. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.